વિસાવદરના સમાચાર મળી રહ્યા છે. વિસાવદરનું અપડેટ છે. વિસાવદરમાં સૌથી મોટા સમાચાર, બાજી પલટાઈ છે, ગોપાલ ઇટાલિયા આગળ છે. 945 મતે, 945 મતે ગોપાલ ઇટાલિયા ઈવીએમની મતગણતરીમાં આગળ છે. મારી ટીમને કહીશું, આપણે ફ્લેશ કરીશું. ગોપાલ ઇટાલિયા 945 મતથી આગળ છે. વિસાવદરના વલણ આવી ચૂક્યા છે. પહેલા રાઉન્ડની અંદર ગોપાલ ઇટાલિયા 945 મતથી આગળ છે. કિરીટ પટેલ, ભારતીય જનતા પક્ષના ઉમેદવાર, તેઓ પાછળ છે, પણ ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં પહેલા રાઉન્ડની જે મતગણતરી થઈ છે તેમાં આગળ છે. અને પહેલો રાઉન્ડ એટલે જુનાગઢ, અને જુનાગઢના જે બૂથ છે એ વડાલ વિસ્તારના બૂથ છે, વડાલ જિલ્લા પંચાયતના બૂથ છે. 14 બૂથ જે આવે છે એમાંથી તમામ વડાલ વિસ્તારના છે. અને આ વિસ્તાર એવો છે કે અત્યાર સુધીની ગણતરીમાં પહેલા રાઉન્ડમાં, એટલે કે શરૂઆતના 7 રાઉન્ડ સુધી બીજેપી આગળ રહેતું હતું, પણ અહીંયા કિરીટ પટેલ વિસાવદરમાં પાછળ છે.